હું કહી દઉં, બરોબર, કે આ લિસ્ટ નથી, આ લોલીપોપ છે, બરોબર? તમને લોકોને અટકાવવા માટે, તમને લોકોને ભટકાવવા માટે, તમને લોકોને ભરમાવા માટે, તમને લોકોને અંદર અંદર ભાગલા પાડવા માટે આ લોલીપોપ સરકારે આપેલો છે. જે 25 ગણાનો ફક્ત લોલીપોપ છે, લેવાના તો 823 જ છે. અને એના નામ એની પાસે, અડધા નામ તેની પાસે લખેલા જ હશે ડાયરીમાં. એને ગમે એમ કરીને પહેલા તો, કારણ કે સીવીઆરટી છે, તમારે તો માર્ક જાણવા નથી, એને એના માર્ક ખાલી લખી નાખવાના છે. બીજું તો કાંઈ તમારી પાસે આવવાનું છે નહીં, કારણ કે પારદર્શિતાની ગોર ખોદાઈ ગઈ છે. પારદર્શિતાના નામે જે બહુ મોટા મોટા બણગા ફૂંકતા હતા એ હવે દેખાતા બંધ થઈ ગયા છે કે ખૂબ પારદર્શી છીએ, કોક એવું કહેતું હતું, હવે દેખાતા બંધ થઈ ગયા બધા લોકો. કારણ કે પારદર્શી હોત તો માર્ક જાહેર થયા હોત. ચોર છે ભાઈ પેટમાં, બરોબર, એટલે નહીં દેખાય. પેટમાં પાપ છે એટલે દેખાશે નહીં, કારણ કે પેટનું પાપ એ છાપરે ચડીને પોકારે એમ છે, છે ને છે જ. એટલે દરેક મિત્રો ખાસ ધ્યાન રાખજો, કારણ કે પેટનું પાપ જે છે એ આજ નહીં તો કાલ. નીટમાં પણ માર્ક જાહેર થયા હતા, કોર્ટમાં ગયા તો, જીપીએસસીમાં પણ માર્ક જાહેર થયા હતા, કોર્ટમાં ગયા હતા તો, અને અન્ય તમામ ભરતીઓ, મને જ્યાં સુધી આઈટીઆઈ એસઆઈ થી લઈને કેટલા બધા એક્સપિરિયન્સ છે, ટેકનિકલ એક્ઝામના એક્સપિરિયન્સ છે, બધાના માર્ક જાહેર થયા હતા. જેટલા લોકો કોર્ટમાં ગયા હતા ને એટલા લોકો એમ કીધું કે ભાઈ અમારી સાથે અન્યાય થયો છે, અન્યાય કરનાર તો કે ભાઈ ભરતી બોર્ડ. પછી પ્રશ્ન ખાલી ભરતી બોર્ડને પૂછે કે ભાઈ શું શા માટે અન્યાય કર્યો, આ લોકો કેમ લિસ્ટમાં નથી ખાલી, કારણ કે કોર્ટ એ લોકોને એટલું જ પૂછે. પછી ગૌણ સેવા જવાબ આપે ને કે ભાઈ સાહેબ એના માર્ક ન થતા, ઓકે કેટલા માર્ક થાય છે પૂછે પછી કોર્ટ, અને કોર્ટ પૂછે પછી ક્યાં જશે એ બધા? છેલ્લે તો કોર્ટને તો કેવું જ પડશે. નીટમાંય કેવું પડ્યું, હમણાં તાજો જ દાખલો છે. હમણાં જે એમપીએસસી કરીને, બરાબર, મધ્યપ્રદેશની જે સિવિલ સર્વિસ એક્ઝામ હતી તો એમાં પણ એક લોચો લાગ્યો હતો. એક કેરળની પરીક્ષા હતી, એમાં પણ આવો જ લોચો લાગ્યો હતો. બધાના માર્ક જાહેર કરવા પડ્યા હતા, બધાના માર્ક વિથ સેન્ટર જાહેર કરવા પડ્યા હતા. નીટનો તો તમારી સામે દાખલો છે, નજીકનો જ દાખલો છે. 1563 ઉમેદવારને ગ્રેસિંગ આપ્યું કઈ રીતે? સરકારે સવાલ પૂછ્યો, સોરી કોર્ટે સવાલ પૂછ્યો, સરકાર પાસે જવાબ નહોતો. એને એફિડેવિટ કરવું પડ્યું, સોગંદનામું કરવું પડ્યું કે અમે આ વિદ્યાર્થીની ફરી પરીક્ષા લઈશું, કેમ કે 1563 ઉમેદવારોનો ટાઈમ લોસના અગેન્સ્ટમાં માર્ક ન આપી શકાય. એ પ્રાવધાન ઓલામાં કે હતો જ નહીં. આપણે પણ આપણી પાસે નોટિફિકેશન છે, ઓએમઆર પદ્ધતિથી પરીક્ષા લેવી ક્યાં છે ભાઈ, બરાબર? જે વિદ્યાર્થીઓ આજે સીબીઆરટીના પરીક્ષાના માધ્યમથી પણ પરીક્ષા આપી છે તો એના માર્ક ક્યાં છે, જાહેર કરો. એટલે માર્ક તો જાહેર કરવા જ પડશે. તમે XYZ રસ્તે લડશો, જો મક્કમતાપૂર્વક ગ્રાઉન્ડ ઉપરના રસ્તે લડ્યા, સડક, બરાબર, સડકથી લઈને સદન સુધી જો તમારો અવાજ પહોંચી ગયો તોય માર્ક જાહેર થશે. જે લોકો ન્યાયતંત્ર સમક્ષ જાય છે એને પણ હું વ્યક્તિગત રીતે કહું છું કે તમે તમારી રીતે જઈ શકો છો. એમાં પણ તમને હું એમાં ભલે વ્યક્તિગત રીતે કદાચ મારી ફાઇનાન્શિયલ કેપેસિટી હશે તો હું ચોક્કસપણે તમને ફાઇનાન્શિયલી ક્યાંક નાની મોટી મદદ કરીશ. ભૂતકાળમાં જીપીએસસીનો કેસ થયો, બરોબર, તો એમાં મેં 1.5 લાખ રૂપિયા આપેલા છે જીપીએસસીને, બરાબર. ભલે હું વ્યક્તિગત પીડિત નથી, પણ જે ઉમેદવારો હતા, ભૂતકાળના એક કેસના પૈસા હતા તો એમાં પડ્યા હતા, તો એમાં આપવા મને વાંધો નહોતો, એટલે એ એમાં અપાણા છે કે સમથિંગ લાખ કે 1.5 લાખ રૂપિયો જે હતો એમાં અપાણા છે. મારા પણ હું વ્યક્તિગતપણે તમારી થશે તો 25,000થી 50,000 જેટલી પણ મારાથી મદદ થશે એ ચોક્કસપણે હું તમને મદદ કરીશ, પણ લડવા તો તમારે જવું પડશે. બધી જગ્યાએ તમે યુવરાજસિંહનો ખંભો નહીં ઉપયોગ કરી શકો, કારણ કે કોર્ટમાં જશો તો પેલા એમ જ પૂછશે કે કોને ન્યાય જોઈએ છે? ન્યાય તો તમારે જોઈએ ને, ન્યાય તો તમારે જોઈએ તો તમારે આવવું પડે. એટલે આમાં તો અબાધિત અધિકાર છે, આમાં તો કોઈ તમારો વિરોધ પણ ન કરી શકે, કારણ કે વિરોધ કરવા જેવું તો કઈ છે જ નહીં. કારણ કે વિરોધ તો થાય પણ કેનો, કારણ કે વિરોધ તો થઈ શકે એમ જ નથી, કોઈ વ્યક્તિ વિરોધ ન કરી શકે. કોઈ એમ કે ન્યાયતંત્ર સમક્ષ ન જતા, એવું કે કેમ ભાઈ તને ન્યાયતંત્ર ઉપર ભરોસો નથી? જવું કે ન જવું એ તમારો સ્વતંત્ર અને સ્વૈચ્છિક નિર્ણય જોવો જોઈએ. દાદ તમારે માગવાની છે, તમારા વતી તમારા પપ્પા જાય તો પણ ન ચાલે, તમારે જવું પડે. સાહેબ મેં પરીક્ષા આપી હતી, મારી સાથે અન્યાય થયો, બરાબર, એમાં તમે મને ન્યાય કરો, આ તમારી દાદ. એનાથી વધારે શું? બીજું લડી રહ્યા છે, એકજૂટ થાવ અને બધા સાથે રહીને લડો તો તમારી જીત અવશ્યપણે છે. જીત એ સત્ય અને એકતામાં છે. તમારી એકતા એ મેં જોઈ છે, તમારા પાસે સત્ય છે એ પણ હું જાણું છું. સીબીઆરટી પદ્ધતિનો વિરોધ અવશ્યપણે થવો જોઈએ. માંગણીઓ 3 એ ફિક્સ છે. સીબીઆરટી પદ્ધતિ રદ કરો, નોર્મલાઇઝેશન પ્રમાણેના માર્ક જાહેર કરો અને જગ્યા જે 823 છે એ 823 જગ્યામાં વધારો કરો, એટલે કોઈ પાછું ગેરમાર્ગે ન દોરે. યુવરાજસિંહ તમારી શું માંગણી? હવે મારી માંગણી પહેલેથી જ આ છે. હું સીબીઆરટી પદ્ધતિના વિરોધમાં છું. મારી તો મુખ્ય માંગણી એ છે કે સીબીઆરટી પદ્ધતિ રદ થવી જોઈએ. આજે કદાચ ફોરેસ્ટવાળા છે, કાલે સીસી વાળા હશે, કાલે કદાચ બિન સચિવાલય ક્લાર્ક હશે, કાલે કદાચ રેવન્યુ ક્લાર્ક હશે, એ બધા હશે. આ સીબીઆરટી પદ્ધતિને કારણે એનો ભોગ લેવાઈ જશે. એટલે હું વ્યક્તિગત રીતે કહું છું, સીબીઆરટી પદ્ધતિનો વિરોધમાં છું, નોર્મલાઇઝેશન પ્રમાણેના માર્ગ જાહેર થાય એના પણ પક્ષમાં છું. અને ત્રીજો મારો પક્ષ પોતાનો વ્યક્તિગતપણે પણ છે કે ફોરેસ્ટ બ્રિગેડમાં જે રીતે અધિકારીઓ કહી રહ્યા છે કે 50% જગ્યાઓ ખાલી છે, તો જગ્યાઓને વધારી દો. કારણ કે આપણે 25 ગણાનું લિસ્ટ આપવું, કદાચ 40 ગણાનું આપો કે 50 ગણાનું આપો, તો વિદ્યાર્થીઓ વધારે છે તો તમને જ ફાયદો કરશે. આ ત્રણ માંગણીઓ મારી જે છે પ્રાથમિક એ મેં તમારા સમક્ષ મૂકી છે.